શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર ભીલાપુરા દ્વારા પાવાગઢ ભદ્રકાળી મંદિર ખાતે હવન તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાથી ડભોઈ જતા અંદાજે 15 કિલોમીટરના અંતરે આવેલું સુપ્રસિદ્ધ સંગમેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે દેવ અને ઢાંઢર નદીના સંગમ સ્થાન પર સ્વયંભૂ શિવલિંગ આવેલું છે. અહીં મુખ્ય બાપી મહારાજની નિશ્રામાં વિવિધ સેવા કાર્ય, ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે, સાથે જ અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. ત્યારે રવિવારે રાત્રે પાવાગઢ સ્થિત ભદ્રકાલી મંદિર પરિષદમાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ અંદાજે 1000 ઉપરાંત લોકો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં માઈ ભક્તોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં બાપી મહારાજ, વિજયભાઈ, દેવીશા અગ્રવાલ, સુનીતા અગ્રવાલ, દર્શન અગ્રવાલ સહિત શ્રી સંગમેશ્વર મહાદેવ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.